તો બજરંગદાસ બાપાની પુણ્યતિથિ નિમિત્તે કાર્યક્રમ યોજાયો, જેમાં મોટી સંખ્યામાં ભાવિ ભક્તો બગદાણા ધામ ખાતે ઉમટી પડ્યા. ભાવિકોએ બાપાના દર્શન કરી જીવનની ધન્યતા અનુભવી. ભોજનશાળા ખાતે ભાવિકો માટે ભોજન વ્યવસ્થા પણ કરાઈ છે અને પુણ્યતિથિ મહોત્સવને લઈને ભાવિકો બગદાણા પહોંચી રહ્યા છે.
બજરંગદાસ બાપાની 47મી પુણ્યતિથિ હોવાથી અહીંયા બગદાણા ધામમાં ટોટલ 3થી 4 લાખ પબ્લિક ભાવિ ભક્તો આવેલા છે અને ખૂબ બાપાના દર્શનના રંગમાં રંગાઈ ગયેલા છે. અમે પણ બધા લોકો બાપાના દર્શન માટે સવારથી રાહ જોઈએ છે. બાપાની રથયાત્રા એમની પોથી આશ્રમેથી નીકળીને આખા બગદાણા નગરમાં શેરીએ શેરીએ નીકળશે તથા આજુબાજુના અમુક નજીકના ગામડાઓમાં પણ નીકળશે. આ 3થી 4 લાખ ભાવિ ભક્તો પણ પોથીની સાથે રાસ ગરબા કીર્તન કરતા કરતા ડીજેની સાથે નીકળવાના છે.
તો પુણ્યતિથિ મહોત્સવને લઈને ભાવિકો બગદાણા પહોંચી રહ્યા છે. ખૂબ જ મોટી સંખ્યામાં, હજારો લાખોની સંખ્યામાં સમગ્ર ગુજરાતભરમાંથી જે બાપા સીતારામના ભક્તો છે તે પહોંચી રહ્યા છે 47મી પુણ્યતિથિ નિમિત્તે.
બજરંગદાસ બાપાની 47મી પુણ્યતિથિ નિમિત્તે તમે જોઈ રહ્યા છો, બાપાની રથયાત્રા નીકળી છે. પબ્લિક ઉમટી પડ્યું છે. ધાર્મિક ભક્તો અને ભક્તિમય વાતાવરણમાં બાપાની પુણ્યતિથિ ઉજવાઈ રહી છે. બગદાણાની અંદર લાખો પબ્લિકો આવી રહી છે. તમે જોઈ રહ્યા છો, અત્યારે લાઈવ વિડીયો છે. બાપાની રથયાત્રા નીકળી છે. ગામે ગામના માણસો ઉત્સાહથી ચોકલેટો પણ ઉડાવે છે, બાપાની પ્રસાદીમાં પણ લાભ પણ લે છે. તમે જોઈ રહ્યા છો ત્યારે લાખો પબ્લિક બાપાની રથયાત્રાની પાછળ તમે જોવા મળે છે. બગદાણાની અંદર અત્યારે ઉત્સાહભર્યું અને ભક્તિમય વાતાવરણ જોવા મળે છે.